સુરતમાં સમયાંતરે રસ્તા ઉપર અનેક જોખમી સ્ટન્ટ કરતા લોકોનો વીડિયો વાયરલ થયા જ કરતા હોય છે, ત્યારે આવા લોકો પોતાના જીવને જોખમમાં તો મૂકે છે, સાથે જ અન્ય રાહદારીઓ અને વાહન ચાલકોના જીવને પણ મુશ્કેલીમાં મૂકે છે. કોઈના પણ ડર વગર રસ્તા ઉપર આ રીતે સ્ટન્ટ કરતા હોય છે. ત્યારે સુરતના રિંગ રોડના ઓવરબ્રિજ પર બાઇક સવારનો હાથ પકડી જોખમી સ્કેટિંગ કરતા એક યુવકનો વીડિયો વાયરલ થયો છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં એક યુવક સ્કેટિંગ પહેરી રસ્તા ઉપર સ્ટન્ટ કરતો હોય ત્યારે યુવક દ્વારા બ્રિજ પરથી પસાર થતા બાઇકનો સહારો લઈ ઝડપભેર સ્કેટિંગ ઉપર પસાર થઈ રહ્યો હતો. બાઇક ચાલક તેને જાણે સ્ટન્ટ કરવા પ્રોત્સાહન આપતો હોય એ પ્રકારનું દ્રશ્ય પણ જોવા મળે છે. બાઇક ચાલક પોતાના હાથ છોડી દે અને સ્કેટિંગ પર સ્ટન્ટ કરનાર વ્યક્તિ અન્ય કોઈ વાહન ચાલક સાથે ટકરાય તો જીવનું જોખમ પણ ઊભું થઈ શકે તેમ હતું. વાયરલ વીડિયો અંગે ટ્રાફિક વિભાગના એસીપી ગામિતે જણાવ્યું કે જે વીડિયો વાયરલ થયો છે એ સહારા દરવાજા વિસ્તારનો હોવાનો પ્રાથમિક અંદાજ છે. જે પ્રકારે સ્કેટિંગ કરતો યુવક નજરે ચડે છે અને અન્ય વાહન ચાલક તેને મદદરૂપ થાય છે એ ગંભીર બાબત છે. આ વિસ્તારના ટ્રાફિક ઇન્સ્પેક્ટરોને બાબતની સૂચના પણ અપાઈ ગઈ છે. હવે આ વ્યક્તિ કોણ છે એની તપાસ કરાઈ રહી છે. Bureau report, channel Eye Witness.